જી હા દોસ્તો, ડિસ્પ્લે પર જે વાંચો છો તે બરોબર જ વાંચો છો કે લાખો વિદ્યાર્થીઓની આતુરતાનો અંત આવી રહ્યો છે, કારણ કે માર્ચ 2025ની જે બોર્ડની પરીક્ષા લેવાની છે મિત્રો, તેમનું પરિણામ છે એ આવી રહ્યું છે. તો પહેલો પ્રશ્ન એ થાય મિત્રો કે પરિણામ ક્યારે છે? તો પરિણામની વાત કરતાં પહેલાં એટલું જાણી લે કે પરિણામ કેવી રીતના જોવાનું છે. તો જોવાની બે રીત છે, એક ઓનલાઈન છે અને એક છે વોટ્સએપ દ્વારા. ઓનલાઈન તમારે ગૂગલમાં જઈને સર્ચ મારવાનું છે, www.gseb.org.in લખશો એટલે તમારે વેબસાઇટ ખુલશે, સીટ નંબર નાખીને તમે રિઝલ્ટ જોઈ શકશો. અને બીજી રીત છે વોટ્સએપ દ્વારા, જ્યાં 6357300 પૂરા 971 પર તમે તમારો સીટ નંબર નાખીને રિઝલ્ટ જોઈ શકશો મિત્રો. તો હવે વાત કરીએ કે રિઝલ્ટ ક્યારે આવશે, તો મિત્રો ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે રિઝલ્ટ છે 28 તારીખે સવારે 8 કલાકે ઓનલાઈન મુકાઈ જશે. જે આ મિત્રો ડિસ્પ્લે પર તમે જે વાંચો છો તે બરોબર છે કે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે એ 28 એપ્રિલે સવારે 8 કલાકે ઓનલાઈન જોઈ શકાશે. અને ત્યારબાદ વાત કરું મિત્રો ધોરણ 10ના પરિણામની, તો ધોરણ 10નું પરિણામ છે એ 30 એપ્રિલે અથવા તો 1 મેના રોજ સવારે 8 વાગે ઓનલાઈન જોઈ શકાશે મિત્રો. તો આ હતી ધોરણ 10 અને 12ની અપડેટ.